સપ્તઋષિઓ દ્વારા સમજાવવાથી તથા મેરુ વગેરેના કહેવાથી પત્ની સહિત હિમવાન દ્વારા શિવની સાથે પોતાની પુત્રીનું લગ્ન કરવાનો નિશ્ચય કરવો તથા સપ્ત ઋષિઓનું શિવ પાસે જઈને એમને સર્વ વાતો જણાવીને પોતાના ધામમાં જવું. બ્રહ્માજી કહે છે, હે નારદ, ત્યાર પછી વશિષ્ઠે પ્રાચીન કાળમાં રાજા અનરણ્ય અનરણ્ય દ્વારા પોતાની કન્યા પદ્માનું લગ્ન પિપ્પલાદ સાથે કરવાની તથા ધર્મના વરદાનથી પિપ્પલાદની તરુણ અવસ્થા રૂપ ગુણ સદા સ્થિર રહેનારું યૌવન, કુબેર અને ઇન્દ્રથી પણ વધારે ધન, ઐશ્વર્ય, ભક્તિ, સિદ્ધિ અને ક્ષમતા પ્રાપ્ત કરવાની તથા પદ્માનું સ્થિર યૌવન, સૌભાગ્ય, સંપત્તિ અને ભર્તા દ્વારા પરમ ગુણવાન દસ પુત્રોની પ્રાપ્તિથી પ્રાપ્તિની કથા સંભળાવીને કહ્યું, હે શૈલેન્દ્ર, તમે મારી કથાનું સારતત્વ સમજીને તમારી પુત્રી પાર્વતીનો હાથ મહાદેવજીના હાથમાં આપી દો અને મેના સહિત તમારા મનમાં જે કુરોષ છે એનો ત્યાગ કરી દો. આજથી એક સપ્તાહ પછી અત્યંત શુભ અને દુર્લભ મુહૂર્ત આવવાનું છે. એ સમયે ચંદ્રમા લગ્નના સ્વામી થઈને પોતાના પુત્ર બુધની સાથે લગ્નમાં જ સ્થિત થવાના છે. એમનો રોહિણી નક્ષત્રની સાથે યોગ થશે. ચંદ્રમા અને તારાઓ શુદ્ધ થશે. માગશર માસ અંતર્ગત સંપૂર્ણ દોષોથી રહિત સોમવારે, જ્યારે કે લગ્ન પર સંપૂર્ણ શુભ ગ્રહોની દ્રષ્ટિ છે, પાપ ગ્રહોની દ્રષ્ટિ નહીં હોય અને બુધ બૃહસ્પતિ એ એવા સ્થાન પર સ્થિર હશે જ્યાંથી એ ઉત્તમ સંતાન અને પતિનું સૌભાગ્ય આપવામાં સમર્થ હશે. આવા મુહૂર્તમાં તમે તમારી કન્યા મૂળ પ્રકૃતિ ઈશ્વરી જગદંબા મુહૂર્ત સપ્ત ઋષિ આપતા આપતા જાય પાર્વતીને ભગવાન શિવના હાથમાં સોંપી કૃતાર્થ થઈ જાઓ. આવું કહીને જ્ઞાની શિરોમણી મુનિવર વશિષ્ઠ વિવિધ પ્રકારની લીલા કરનારા ભગવાન શિવનું સ્મરણ કરીને ચૂપ થઈ ગયા. વશિષ્ઠની વાત સાંભળીને સેવકો અને પત્ની સહિત હિમવાન બહુ જ વિસ્મિત થયા અને બીજા બીજા પર્વતો સાથે બોલ્યા. હિમાલયે કહ્યું, ગિરિરાજ મેરુ, સહ્ય, ગંધમાદન, મંદરાચલ, મૈનાક અને વિંધ્યાચલ વગેરે પર્વતેશ્વરોએ આપ સૌ લોકો મારી વાત સાંભળો. વશિષ્ઠ આવી વાત કરી કહી રહ્યા છે. હવે મારે શું કરવું જોઈએ? પર્વતોને કહે છે, એ વાતનો વિચાર કરવાનો મારે શું કરવું? તમે લોકો પોતાના મનથી સર્વે વાતોનો નિર્ણય કરીને જેવું યોગ્ય લાગે તેવું કરો. હિમાચલની આ વાત સાંભળીને સુમેરુ વગેરે પર્વત સારી પેઠે નિર્ણય કરીને એમને પ્રસન્નતાપૂર્વક કહેવા લાગ્યા. પર્વતોએ કહ્યું, હે મહાભાગ્ય, આ સમયે વિચાર કરવાથી શું લાભ? જેવું ઋષિ લોકો કહે છે એ અનુસાર જ કાર્ય કરવું જોઈએ. વાસ્તવમાં આ કન્યા દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા જ ઉત્પન્ન થઈ છે. એમણે શિવને માટે જ અવતાર લીધો છે, એટલા માટે એ શિવને જ આપી આપી દેવી જોઈએ. જો એમણે રુદ્રદેવની આરાધના કરી છે અને રુદ્રએ આવીને એમની સાથે વાર્તાલાપ કર્યો છે તો એમનું લગ્ન એમની સાથે થવું જોઈએ. બ્રહ્માજી કહે છે, હે નારદ, એ મેરુ પર્વત વગેરેની આ વાત સાંભળીને હિમાચલ બહુ પ્રસન્નતા પ્રસન્ન થયા અને ગિરિજા પણ મનમાં ને મનમાં હસવા લાગ્યા. અરુંધતીએ પણ અનેક કારણ બતાવીને વિવિધ પ્રકારની વાતો સંભળાવી અને વિવિધ પ્રકારના ઇતિહાસોનું વર્ણન કરી અને મેનાના દેવીને સમજાવ્યા. ત્યારે શૈલપત્ની મેનકા સર્વ કાંઈ સમજી ગયા અને પ્રસન્નચિત્ત થઈને એમણે મુનિઓને અનુરુદ્ધ અરુંધતીજીને અને હિમાચલને પણ ભોજન કરાવીને સ્વયં ભોજન કર્યું. ત્યારબાદ જ્ઞાની ગિરિશ્રેષ્ઠ હિમાચલે એ મુનિઓની સારી પેઠે સેવા કરી. એમનું મન પ્રસન્ન થઈ ગયું હતું અને સર્વ પ્રકારના ભ્રમ દૂર થઈ ગયા હતા. એમણે હાથ જોડીને પ્રસન્નતાપૂર્વક એ મહર્ષિઓને કહ્યું. હિમાલય બોલ્યા, હે મહાભાગ્ય સપ્ત ઋષિઓ, આપ લોક મારી વાત સાંભળો. મારા બધા સંદેહો દૂર થઈ ગયા છે. મેં શિવ પાર્વતીના ચારિત્ર સાંભળી લીધા છે. હવે મારું શરીર, મારી પત્ની મેના, મારા પુત્ર પુત્રી શુદ્ધિ સિદ્ધિ તથા અન્ય સર્વે મારા સર્વે વસ્તુઓ ભગવાન શિવની જ છે, બીજા કોઈની નથી. બ્રહ્માજી કહે છે, હે નારદ, આવું કહીને હિમાચલે પોતાની પુત્રી ભણી આદરપૂર્વક જોયું અને એમને સર્વત્ર આભૂષણોથી વિભૂષિત કરીને ઋષિઓના ખોળામાં બેસાડી દીધા. ત્યાર પછી એ શૈલરાજ પુનઃ પ્રસન્ન થઈને ઋષિઓને કહેવા લાગ્યા, આ ભગવાન રુદ્રનો ભાગ છે, એને હું એમને જ આપીશ એવો નિશ્ચય કરી લીધો છે. ઋષિ બોલ્યા, હે ગિરિરાજ, ભગવાન શંકર તમારા યાચક છે, તમે સ્વયં એના દાતા છો અને પાર્વતી દેવી ભિક્ષા છે. આથી વધારે ઉત્તમ બીજું શું કહેવાનું હોય? હે હિમા હિમાચલ, તમે સમસ્ત પર્વતોના રાજા, સર્વથી શ્રેષ્ઠ અને ધન્ય છો, માટે તમારા શિખરોની સામાન્ય ગતિ છે.
તમારા બધા શિખરો સામાન્ય રીતે પવિત્ર અને શ્રેષ્ઠ છે. બ્રહ્માજી કહે છે, હે નારદ, આવું કહીને નિર્મળ અંતઃકરણવાળા એ મુનિઓએ ગિરિજા રાજકુમારી પાર્વતીને હાથથી અડ અડકીને આશીર્વાદ આપતા આપતા કહેવા લાગ્યા, હે શિવે, તમે ભગવાન શિવને માટે સુખદાયિની થાઓ, તમારું કલ્યાણ થશે. જેવી રીતે શુક્લ પક્ષમાં ચંદ્ર વધે છે એ જ રીતે તમારા ગુણોની વૃદ્ધિ થાઓ. આવું કહીને બધા મુનિઓએ ગિરિરાજને પ્રસન્નતાપૂર્વક ફળ ફૂલ આપીને લગ્ન પાકું નક્કી થવાનો દ્રઢ નિશ્વાસ કરી દીધો. એ સમયે પરમસતી સુમુખી અરુંધતીએ પ્રસન્નતાપૂર્વક ભગવાન શિવના ગુણોની પ્રશંસા કરીને મેનાને મનાવી પટાવી લીધા. ત્યાર પછી ગિરિરાજ હિમવાને પરમ ઉત્તમ માંગલિક લોકાચારનો આશ્રય લઈને તરત જ કંકુથી પોતાની દાઢી મૂછનું માર્જન કર્યું. ત્યાર પછી ચોથે દિવસે ઉત્તમ લગ્નને નિશ્ચય કરીને પરસ્પર સંતોષ આપીને તે સપ્તઋષિ ભગવાન શિવ પાસે ચાલ્યા ગયા. ત્યાર પછી ત્યાં જઈને શિવને નમસ્કાર કર્યા. વિવિધ સ્મૃતિઓથી કરીને વશિષ્ઠ વગેરે બધા મુનિ પરમેશ્વર શિવને કહેવા લાગ્યા. ઋષિઓએ કહ્યું, હે દેવે દેવા, હે મહાદેવા, હે પરમેશ્વર, હે પ્રભો, આપ પ્રેમપૂર્વક અમારી વાત સાંભળો. આપના આ અમે બધા સેવકો છીએ કાર્ય કર્યું છે એ જ જાણી લ્યો. હે મહેશ્વર, અમે વિવિધ પ્રકારના સુંદર વચન અને ઇતિહાસ સંભળાવીને ગિરિરાજ અને એમને મેનાને સમજાવી લીધા છે. ગિરિરાજને આપને માટે પાર્વતીનું વરદાન કરી દીધું છે. હવે એમાં કંઈ પણ હા ના કશું થવાનું નથી, તેમાં કોઈ પ્રશ્ન જ નથી. હવે આપ પોતાના પાર્ષદો તથા દેવતાઓની સાથે એમને ત્યાં લગ્નને માટે જાઓ.
મોતી.